મને ઉધરસ અને શ્વાસની બીમારી હતી. આશરે હું 5એક વર્ષનો હતો ત્યારથી ઉધરસ અને શ્વાસની હતી બીમારી, જે રાતના સમયે ઋતુફેર અથવા ધૂળમાં રમવાથી મને શ્વાસ અને ઉધરસ બહુ આવતી, જેના લીધે હું રાતે સૂઈ શકતો ન હતો. ત્યારબાદ ઘણી દવાઓ લીધી, ઘણા ઇન્જેક્શન અને એલોપેથી દવા લેવાથી પણ કાંઈ ફેર ન પડ્યો. જ્યારે ઘણા ડોઝ પણ આવતા ઇન્જેક્શનના, જે લેવાથી પણ તેમાં કાંઈ પણ ફેરફાર ન જોવા મળ્યો અને કાંઈ પણ રિઝલ્ટ ન મળ્યું. ઘણા મેં રિપોર્ટ કરાવ્યા ઉધરસના, આખું સીટી સ્કેન કરાવ્યો, છતાં પણ કોઈ પણ રીતે ઉધરસ ન મળતી. આખું વર્ષ દવા લેવા છતાં, એલોપેથી દવા લેવા છતાં પણ કોઈ પણ રિઝલ્ટ ન મળતું. ત્યારબાદ મેં હોમિયોપેથિક દવા લીધી, જેમાં લાંબા ગાળે નહીં પણ ટૂંકા સમયમાં 3 મહિનામાં અંદરમાં જ રિકવરી મળી અને સાવ ઉધરસ નાબૂદ થઈ ગઈ. જેના ઓલા ઉધરસના પંપ લેવા પડતા પહેલાં, તે ઉધરસના પંપ લેવાના જરૂર ન પડતી.